મિત્રો, સ્ટાફ નર્સ વર્ગ 3ની પરીક્ષાની તારીખ જાહેર કરી દેવામાં આવી છે, બરાબર? તમને બધાને ખબર જ હશે કે 9 ફેબ્રુઆરી 2025 રવિવારના રોજ સવારે 10:30થી 12:30, બપોરે 2થી 4 વાગ્યા સુધી સાત શહેરોના અલગ અલગ કેન્દ્રો પર આ પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે. અને સ્ટાફ નર્સ વર્ગ 3, બરાબર, એની ટોટલ જગ્યા કેટલી હતી? તો કે 1903. અને એના કોલ લેટર 1 જાન્યુઆરી 2025, સોરી, 1 ફેબ્રુઆરી 2025, એટલે કે ગઈકાલથી જ આના કોલ લેટર જાહેર કરી દેવામાં આવ્યા છે, બરાબર? ઓજસની વેબસાઇટ ઉપર જઈને તમે આ પરીક્ષાના કોલ લેટર ડાઉનલોડ કરી શકશો. અને જે પણ ઉમેદવારોના કોલ લેટર ડાઉનલોડ થઈ શકતા ના હોય, કોલ લેટર ડાઉનલોડ કરવામાં થોડી મુશ્કેલી પડતી હોય, બરાબર, તો એમના માટે પણ મંડળ દ્વારા વિચારણા કરવામાં આવી છે. અને એવા ઉમેદવારોએ, બરાબર, એવા ઉમેદવારોએ અરજી કર્યાનો પુરાવા, પાસપોર્ટ સાઇઝનો ફોટો તાજેતરનો અને આઈડી પ્રૂફ સાથે તારીખ 2/2/2025થી લઈને 8/2/2025 સુધીમાં, સમય છે 11થી 6 વાગ્યા સુધી. આ સમય દરમિયાન ઉપર તમને જે કચેરીનો એડ્રેસ, સરનામું આપવામાં આવ્યું છે, તે એડ્રેસ ખાતે રૂબરૂ સંપર્ક કરવા માટે આગ્રહ કરવામાં આવ્યો છે. જે પણ ઉમેદવારોના કોલ લેટર ડાઉનલોડ કરવામાં મુશ્કેલી થતી હોય, સમસ્યા થતી હોય અથવા ડાઉનલોડ થઈ શકતા ના હોય, તો એવા ઉમેદવારો માટે પણ શું તો કે એક નિર્ણય લેવામાં આવ્યો છે. તો આશા કરું મિત્રો કે આ માહિતી તમને ગમી હોય. જો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો. ફરી મળીશું નવી માહિતી સાથે. ત્યાં સુધી બધા મિત્રોને જય હિન્દ, જય ભારત.